Motiwada rape with મર્ડરમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય જેવી વિકૃત માનસિકતા ધરાવતા આરોપીને દસ દિવસના રિમાન્ડ બાદ પોલીસે કર્યું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન. પારડી તાલુકાના મોતીવાડા ગામની યુવતી સાથે બનેલ રેપ વિથ મર્ડરની ઘટનામાં આરોપીને અગિયાર દિવસ બાદ વાપી ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂઆત કરતા કોર્ટે દસ દિવસના રિમાન્ડ આપ્યા હતા. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. પોલીસ દ્વારા આ આરોપીની વધુ પૂછપરછ દરમિયાન સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાં બનેલ હત્યા, લૂંટ, દુષ્કર્મ અને ચોરી સહિતના અનેક ખુલાસાઓ સામે આવ્યા હતા. પોલીસે આ રેપ વિથ મર્ડરની ઘટનાના સ્થળે આરોપીને સાથે લાવી આ ઘટનાના કેવી રીતે અંજામ આપ્યો એ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવાનું આવ્યું હતું. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ ઉદવાડા રેલવે સ્ટેશનના છેવાડેથી ચૌદમી તારીખે યુવતીનો પીછો કરી અવાવરું જગ્યાએ યુવતી પહોંચતા યુવતીનું મોં દબાવી બેભાન કરી આશરે ચારથી પાંચ ફૂટ ઊંચી તારના વાડની અંદર આ યુવતીને ફેંકી દીધા બાદ પોતે અંદર પ્રવેશી આ આંબાવાડીના ઝાડની નીચે યુવતી સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી વાડીના પાછળના ભાગે આવેલ આશરે આઠથી દસ ફૂટ ઊંચી દિવાલ ઓળંગી હાઈવે તરફ ભાગી છૂટ્યો હતો. આરોપી પોતે એક પગે અપંગ હોવા છતાં દસ ફીટ જેટલી ઊંચી દિવાલ ઓળંગી જતા પોલીસનો કાફલો પણ અચંબામાં પડી ગયો હતો.
આવવા જવા માટે સગવડ બી અમને કરી આપવામાં આવશે તમારે.
બેન, આજે પોલીસ આવેલી આરોપીને સાથે રહીને, શું માંગ છે તમારી?
એને ફાંસીની જ સજા કરવી જોઈએ.
કઈ રીતે આપ જુઓ છો આ આ રીતે, કારણ કે આ જગ્યા કેવી છે, કઈ રીતે?
એ જગ્યા બી છે એમ, પણ બહુ પહેલાંનો રસ્તો છે અમારા માટે એમ. બહુ પહેલેથી જ આવજાવ કરીએ એમ.
રેલવે કોરિડોર જ્યારે બન્યું.
બેન, આખું બોલી જાઓ. વંદન વંદન વંદન.
અક્ષય,
જોજે. એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
જરાક લોગો દેખાય એવું કે?
જરાક લોકો દેખાય તે રીતે રાખજે. લોગો, લોગો. એક મિનિટ હો. હા ભાઈ.
અરે અક્ષય, જરાક લોગો દેખાય એવું રાખ.
દેખાય ને હવે? હવે
હજુ ઉપર લે.
હા, હવે લા એની બેનને ગામમાં ગામનું પકડવામાં મારો થઈ ગયો. ચાલ.
અરે ઉપર લે ને જરાક, ઉપર લે, ઉપર લે જરાક, ઉપર લે ને.
આપનું આખું નામ?
ગાંગે કૃષ્ણકાંત પટેલ, માજી સભ્ય છું અહીં મોતીવાડાનો.
હા, આજે જે આ ઘટના બની છે, પોલીસ આરોપીને લઈને આવેલી, ગામમાં કેવી લાગણી છે લોકોની?
ગામમાં લાગણી એટલે આક્રોશ છે ગામના લોકોને કે આ વ્યક્તિને ફાંસી કરતાં બી વધારે સજા મળી છે. એને અમારી તો એક જ માંગ છે કે એ વ્યક્તિ અહીંયા આવીને જે અમારી મોતીવાડાનું ઇજ્જત બગાડી, અમારા ગામની દીકરી સાથે જે દુષ્કર્મ દુષ્કર્મ કરીને એને હત્યા કરી, તો અહીંયા જ એને સામૂહિક ફાંસીની સજા કરવામાં આવે, કાં તો પછી પબ્લિકના હવાલે કરવામાં આવે. કારણ કે આ વ્યક્તિ સમાજમાં રહેવા લાયક છે નહીં મળે, કારણ કે એ હંમેશા ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલો વ્યક્તિ છે. આટલા દિવસમાં એણે પાંચથી વધારે મર્ડર કરેલા છે. એટલે એ વ્યક્તિને ફાંસીની સજા બહુ નાની લાગશે, કારણ કે તો બીજા જે ગુનેગારો છે એવી સજા મળે કે જે બીજા ગુનેગારો બી પોતાના મનમાં ડર ભેગો થાય પોલીસનો કે અમે બી આવી ગુનાહિત પ્રવૃત્તિ કરશું તો બીજી વાર અમારી હાલત બી આ રીતની થઈ શકે એ રીતે.
Okay okay.
આખું બેન,
મારું નામ શાલિનીબેન રમેશભાઈ હળપતિ, મેં રહેવાસી મોતીવાડાની.
અ, આપની જે બહેનપણી સાથે આજે કૃત્ય થયું છે, શું કેવું આપનું અને આ આરોપીને લાવેલા?
કેવો રોષ છે ગામમાં?
અમને બહુ ગુસ્સો આવે. આરોપીનો અમારો હવાલે કરવાનો તો એવું અમને મનમાં થાય, કેમ કે જે જેવી રીતે આ છોકરીની મૃત્યુ થઈ એવી રીતે એને બી સજા મળવી જ જોઈએ. એટલે અમારી એક જ માંગ કે આ ગુનેગારને ફાંસીની સજા જોઈએ એટલે જોઈએ જ અમને.
તો રોજિંદા આ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે ને ડર રહે એમ?
આ આ જ રસ્તો અમારો, કેમ કે ઘર કામવાળી સાડા છ વાગે આવે. આજે આટલું અંધારું થઈ ગયું તો લાઇટ બી નથી અહીંયા. હવે આવવાનું તો કેવી રીતે આવવાનું? લોકોને ડરી ડરીને જીવવાનું.
હવે પછી આ ઘટના પછી ડર છે લોકોમાં એમ?
શું માંગ છે આપને?
ડર છે જ ને, હજુ બી ડર છે, કેમ કે આજે એ પકડાઈ ગયો, કાલ બીજો બી કોઈ કરી શકે આવું ઘટના. અમારી છોકરી સાડા છ વાગે આવે, છ વાગે આવે, ગમે ત્યારેનો ટાઈમ એ લોકોનો અહીં આવવાનો આવવા જવાનો, તો એની લાઇટ બી નહીં મળે અહીંયા.
સાત વાગે એટલે રસ્તો ચાલુ જ થઈ જાય.
આવા જે માણસો હોય એના સાથે શું થવું જોઈએ એમ?
એવા માણસોને ફાંસીની સજા જ જોઈએ અમને.
ડન.
એણે ગુનો કરવા પહેલા દસ વાર નહીં વિચાર્યું, એટલે એના હાથે ફાંસી કરવા પહેલા બી અમારે દસ વાર વિચારવું જ નથી.
ઓકે, બીજા કોઈ બોલશે?
ટાર્ગેટ કર્યો. એ દિવસે શું ઘટના બનેલી?
એ દિવસે જે ઘટના વાત કરીએ તો એ વ્યક્તિ છે જે આરોપી રાહુલ જાટ, એ દાદરથી વાપીની ટ્રેનમાં એ અરાઉન્ડ બે વાગ્યાની આસપાસ ઉતર્યો હતો અને વાપીથી ઉદવાડા જતી ટ્રેન એને સામેના પ્લેટફોર્મ પર દેખાઈ. એ પ્લેટફોર્મ બે પરથી કૂદીને પ્લેટફોર્મ એક પરના છેલ્લા ડબ્બામાં, દિવ્યાંગ ડબ્બામાં ચડી ગયો હતો અને બે ને ત્રીસે જ્યારે ટ્રેન ઉદવાડા પાસે આવી ત્યારે ઉદવાડા પરથી ઉતરી ગયો હતો અને સામેના પ્લેટફોર્મ પર જ્યારે વોક કરી રહ્યો હતો ત્યારે આપણી દીકરી જે જેનું દુષ્કર્મ હત્યા થઈ છે દીકરી, એના રૂટીન નિત્યક્રમ પ્રમાણે ટ્યુશનનો પહેલો દિવસ હતો ત્યારે એ પ્લેટફોર્મ પરથી, પ્લેટફોર્મના એન્ડથી એ ટ્રેક ઉપરથી ચાલીને સામે જે નિશાળ ફળિયા જવાનો રસ્તો ત્યાં ચાલતી જતી હતી. છોકરી ફોન પર વાત કરી રહી હતી ત્યારે એણે એની નજર પડી હતી કે આ એકલી દીકરી જઈ રહી છે. એની નજર પડતા એનો પીછો કર્યો હતો અને જ્યારે અવાવરું જગ્યા જ્યાં કોઈ વ્યક્તિની મુવમેન્ટ નહોતી નિશાળ ફળિયાથી ત્રણસો મીટર પહેલાં, ત્યારે એનું મોઢું દબાવી દીધું હતું, એને બેભાન કરી દીધી હતી અને એને જે ઝાડીવાળો એરિયા છે એમાં ફેંકીને એની સાથે એને દુષ્કર્મ કર્યું હતું અને એની આઈડેન્ટિટી છતી ના થાય એટલા માટે એણે દુષ્કર્મ કર્યા બાદ એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી. જગ્યાએથી એના કન્ફર્મેશન મળ્યા છે. કર્ણાટકા રાજ્યનું મેંગલુરુ છે ત્યાં એક વ્યક્તિની એણે પચીસમી ઓક્ટોબરે હત્યા કરેલી છે. એ ગળું દબાવીને ટ્રેનની અંદર જ હત્યા કરે, જેમાં મર્ડરનો ગુનો ત્યાં દાખલ થયેલો છે, જે અનડિટેક્ટ છે. એ જ રીતે પશ્ચિમ બંગાળના હાવરા જિલ્લામાં ઓગણીસમી નવેમ્બરે એક તબલાવાદક, એક પ્લેયર, તબલા પ્લેયર, એક મેલ પર્સન, પુરુષ વ્યક્તિનું પણ એણે ચાકુથી મર્ડર કરીને ટ્રેનમાંથી ટ્રેન ટ્રેનમાં જ મર્ડર કર્યું છે અને લૂંટ કરીને એની ભાગી ગયેલો છે ઓગણીસમી નવેમ્બરે. અને ગઈકાલે જ્યારે એને વાપીમાં પકડવામાં આવ્યો છે ત્યારે ગઈકાલે વહેલી સવારે પણ આંધ્રપ્રદેશ તેલંગાના રાજ્યના સિકંદરાબાદ વિસ્તારમાં એક મહિલાની સાથે એણે દુષ્કર્મ અને એનું ગળું દબાવીને હત્યા કરેલી છે. એ એમાં પણ તેલંગાના સિકંદરાબાદમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ત્રણે ત્રણ કેસો કર્ણાટક રાજ્યનું મેંગલુરુ પોલીસ સ્ટેશન, પશ્ચિમ બંગાળનું હાવરા અને તેલંગાનાનું સિકંદરાબાદ, એની સાથે સાથે પૂના કન્યાકુમારી ટ્રેન સત્તરમીથી એકવીસમી ઓક્ટોબર વચ્ચે એક મહિલાનું પણ એણે મોલેસ્ટેશન, રેપ વિથ મર્ડર કરેલાની કબૂલાત આપી રહ્યો છે, જે બાબતે ત્યાંની લોકલ પોલીસને અમે જાણ કરેલી છે. ત્રણે ત્રણ રાજ્યોના, કર્ણાટક રાજ્ય, પશ્ચિમ બંગાળ રાજ્ય અને તેલંગાણા રાજ્યના ત્રણે ત્રણ રાજ્યના બ્લાઇન્ડ કેસ પણ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. પાંચ મર્ડરના ગુનાઓનો ભેદ ઉકેલવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે અને આ તમામે તમામ પોલીસને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવી છે અને તમામ જે તપાસ દરમિયાન જે ડેટાઝ અમને મળેલા છે એ તમામ ડેટાઝ પણ અમને પ્રોવાઈડ કરવામાં આવે છે. ખૂબ મોટી સફળતા માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં, ડીજીપી વિકાસ સહાય સાહેબ અને ઇન્ચાર્જ રેન્જ આઈજી રાઘવેન્દ્ર વત્સ સાહેબના માર્ગદર્શનમાં સફળતા મળી છે અને એક મોટા સિરિયલ કિલરને પકડવામાં, ખૂંખાર હત્યારાને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસે આજે ખૂબ સારી કામગીરી કરી છે.
ઉદવાડાની જે અરે યુવતી હતી એને આને કઈ રીતે ટાર્ગેટ કર્યો?
એ દિવસે શું ઘટના બનેલી?
એ દિવસે જે ઘટના વાત કરીએ તો એ વ્યક્તિ છે જે આરોપી રાહુલ જાટ, એ દાદરથી વાપીની ટ્રેનમાં એ અરાઉન્ડ બે વાગ્યાની આસપાસ ઉતર્યો હતો અને વાપીથી ઉદવાડા જતી ટ્રેન એને સામેના પ્લેટફોર્મ પર દેખાઈ. એ પ્લેટફોર્મ બે પરથી કૂદીને પ્લેટફોર્મ એક પરના છેલ્લા ડબ્બામાં, દિવ્યાંગ ડબ્બામાં ચડી ગયો હતો અને બે ને ત્રીસે જ્યારે ટ્રેન ઉદવાડા પાસે આવી ત્યારે ઉદવાડા પરથી ઉતરી ગયો હતો અને સામેના પ્લેટફોર્મ પર જ્યારે વોક કરી રહ્યો હતો ત્યારે આપણી દીકરી જે જેનું દુષ્કર્મ હત્યા થઈ છે દીકરી, એના રૂટીન નિત્યક્રમ પ્રમાણે ટ્યુશનનો પહેલો દિવસ હતો ત્યારે એ પ્લેટફોર્મ પરથી, પ્લેટફોર્મના એન્ડથી એ ટ્રેક ઉપરથી ચાલીને સામે જે નિશાળ ફળિયા જવાનો રસ્તો ત્યાં ચાલતી જતી હતી. છોકરી ફોન પર વાત કરી રહી હતી ત્યારે એણે એની નજર પડી હતી કે આ એકલી દીકરી જઈ રહી છે. એની નજર પડતા એનો પીછો કર્યો હતો અને જ્યારે અવાવરું જગ્યા જ્યાં કોઈ વ્યક્તિની મુવમેન્ટ નહોતી, નિશાળ ફળિયાથી ત્રણસો મીટર પહેલા, ત્યારે એનું મોઢું દબાવી દીધું હતું, એને બેભાન કરી દીધી હતી અને એને જે ઝાડીવાળો એરિયા છે એમાં ફેંકીને એની સાથે એને દુષ્કર્મ કર્યું હતું અને એની આઈડેન્ટિટી છતી ના થાય એટલા માટે એણે દુષ્કર્મ કર્યા બાદ એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી.